Ahmedabad ને ભલે સ્માર્ટ સિટીનો દરજ્જો મળ્યો હોય, પરંતુ અમદાવાદનું આ તંત્ર એટલું બધું સ્માર્ટ બની ગયું છે કે જેનો ભોગ હવે અમદાવાદના લોકો જ બની રહ્યા છે. એવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે કે આવનારા સમયમાં ના કરે નારાયણ, પણ તમે અથવા કે હું આ તંત્રની સ્માર્ટગીરીનો ભોગ બની શકીએ છીએ. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દર વર્ષે પ્રી મોન્સૂનના નામે કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે. આ કરોડો રૂપિયા ક્યાં જાય છે તે હજી સુધી અમદાવાદીઓ સમજી નથી શક્યા. અમદાવાદમાં વરસાદ પડ્યા બાદ પણ અનેક વિસ્તારોમાં પાણીનો નિકાલ થતો નથી. ઠેર ઠેર પાણીઓ હોય છે, ખાડાઓ જોવા મળે છે. અગાઉ પણ આપણે જોયું છે કે તંત્રની આ સ્માર્ટ કામગીરીના કારણે એક યુવક ખાડામાં પડ્યો હતો અને તેના કારણે તેનું મોત પણ થયું હતું. ત્યારે આજે અમદાવાદમાં પાણીમાંથી પસાર થતા દંપતીએ જીવ ગુમાવ્યો છે. અમદાવાદના નારોલ વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે એક મોટી દુર્ઘટના ઘટી હતી. રોડ પર પસાર થઈ રહેલા એક દંપતી છે તે ખાડામાં પાણી ભરાયેલું હતું, ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને વીજ કરંટ લાગ્યો, જેનાથી આ દંપતીનું મોત થયું છે. રોડ પર ત્રણ ફૂટ પાણી ભરાયેલું હતું અને આ વરસાદી પાણીમાંથી દંપતી પસાર થઈ રહ્યા હતા, ત્યારે અચાનક જ વીજ કરંટ લાગે છે અને પહેલાં મહિલાને કરંટ લાગતા તે નીચે પડે છે અને ત્યારબાદ તે જે પુરુષ જે એમની સાથે હોય છે તે મહિલાને બચાવવા જાય છે, પરંતુ તેને પણ કરંટ લાગતા તે નીચે પડે છે અને આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ગઈકાલે રાત્રે નારોલ પોલીસ સ્ટેશન નજીક આવેલા રુદ્ર ગ્રીન્સ ફ્લેટમાં રહેતા રાજન સિંઘલ અને તેમના પત્ની અંકિતા સિંઘલ એક્ટિવા લઈને નારોલ રોડ પરથી પસાર થઈ રહ્યા હતા અને રોડ પર વરસાદી પાણી ભરાયેલા હતા. આ રોડ પર મોટા મોટા ખાડાઓ પણ પડેલા છે અને એમાં જ વરસાદી પાણી ભરાયેલા હતા અને એમાં અચાનક જ ખાડા આવતા પતિ પત્નીને કરંટ લાગ્યો હતો અને તેઓ બંને ત્યાં જ બેભાન થઈ ગયા હતા. અને આ દ્રશ્ય જોઈને સ્થાનિકો છે તે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જો કે વીજ કરંટ હોવાથી વીજ કંપનીના અધિકારીઓને અને ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી અને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને ત્યારબાદ વીજ કંપનીના અધિકારીઓએ આવીને વીજ કરંટ બંધ કર્યો હતો અને ત્યારબાદ આ દંપતીને છે તે બહાર કાઢવામાં આવ્યા અને એકસો આઠ મારફતે તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં અંકિતાબેન અને રાજનભાઈ સિંઘલના મોત થયા હતા અને બંનેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યા છે. અને આ મામલે નારોલ પોલીસે અકસ્માતે મોતનો ગુનો પણ નોંધ્યો છે. તો બીજી બાજુ મૃતકના પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. ન્યાય નહીં મળે ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારે તેવી વાત કરી રહ્યા છે અને મૃતકના પરિવારજનોએ લાંબા વોર્ડની ઓફિસ પર ધરણા પણ કર્યા છે. મૃતક દંપતી બે વર્ષ પહેલા જ તેમણે લગ્ન કર્યા હતા અને પોતાના પિતા હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા, જેથી રાજન સિંઘલ પોતાની પત્ની સાથે હોસ્પિટલથી ટિફિન આપીને પરત ફરી રહ્યા હતા અને ત્યારે રસ્તામાં તેમને કરંટ લાગ્યો હતો અને તેમણે નીચે પડ્યા હતા. મૃતકના સંબંધીઓએ ટોરેન્ટ પાવર અને ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સામે બેદરકારીના આક્ષેપ કર્યા છે. ઉલ્લેખનીય છે કે કરોડો રૂપિયાનું બજેટ રોડ પાછળ દર વર્ષે વાપરવામાં આવે છે, છતાં પણ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન આ તંત્રની ગંભીર બેદરકારીના કારણે અત્યારે બે લોકોના જીવ ગયા છે. આખરે તંત્રના પાપે અમદાવાદમાં કેટલા લોકો જીવ ગુમાવતા રહેશે અને અમદાવાદના રસ્તા હવે કેટલા સુરક્ષિત છે તેને લઈને પણ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. આ સ્ટોરી અંગે તમારો શું મત છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપનો મત જણાવજો. વધુ સમાચાર જોવા માટે જોડાયેલા રહેજો Navajivan News સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.